નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. બ્રહ્માંડમાં બનેલા ષડગ્રહી યોગથી શનિદેવ રક્ષા કરે, આ શબ્દો છે પ્રફુલભાઈ શુક્લના. ખેરગામ ધરમપુર રોડ પર આવેલા ભૈરવી શનિધામ ખાતે આજે શનિ અમાવસ્યાના દિવસે કથાકાર પ્રફુલભાઈ શુક્લના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ભરૂચથી સેલવાસ ઉમરગામ સુધીના ભક્તોનું આસ્થાનું કેન્દ્ર અને સેલવાસ ઉમરગામથી લોકો શનિ અમાવસ્યા ભરવા માટે પધાર્યા હતા અને 2919માં જે ગ્રહોનો યોગ થાય છે, જેના થકી એ કોરોના આવ્યો હતો, એવા ષડગ્રહી યોગ બ્રહ્માંડમાં રચાયા છે. સરકારની નવી શિક્ષણ નીતિના ભાગરૂપે નવચેતન સ્કૂલના વિદ્યાર્થીઓએ પ્રાકૃતિક ખેતીની માહિતી મેળવવા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારીની મુલાકાતે આવ્યા હતા. આ ભારત ખેતી પ્રધાન દેશ છે. હાલમાં પણ લગભગ 50%થી વધુ લોકો સીધી અથવા તો આડકતરી રીતે ખેતી અને ખેતીના સંલગ્ન વ્યાપાર પર નિર્ભર રાખે છે. ત્યારે આગામી વર્ષમાં જનસંખ્યા વધવાથી અન્ન, શાકભાજી, ફળફળાદી, દૂધ અને અન્ય ખોરાક પૂરક પ્રમાણમાં મળી રહે અને ગ્રામ્ય કક્ષાએ રહેતા યુવાનોમાં ખેતી પ્રત્યે વૈજ્ઞાનિક ઢબે સમજણ કેળવાય એ ખૂબ જ જરૂરી છે. જેના ભાગરૂપે સરકારશ્રીએ શિક્ષણની નવી નીતિ જાહેર કરી છે, જેમાં વિદ્યાર્થીઓને અન્ય અભ્યાસક્રમીઓ સાથે ખેતીનું જ્ઞાન પણ મળી રહે તે જરૂરી છે. જે સંદર્ભે સરકારી નવી નીતિના કારણે નવચેતન સ્કૂલના વિદ્યાર્થીઓએ પ્રાકૃતિક ખેતીની માહિતી મેળવવા માટે નવસારીના કૃષિ વિજ્ઞાન કેન્દ્રની મુલાકાત લીધી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ ઉજવણી પ્રસંગે વ્યાખ્યાન યોજાયું. આવનાર પેઢીએ સરદાર પટેલના જીવન પરથી ત્યાગ, નિર્ભયપણું, નેતૃત્વ, તત્વરિત નિર્ણય શક્તિ, દ્રઢ મનોબળ જેવા ગુણો આત્મસાત કરવા જોઈએ. આ શબ્દો છે ડૉક્ટર ધર્મેશ કાપડિયાના, જે મુખ્ય વક્તા હતા. ઉપરોક્ત શબ્દો ડૉક્ટર ધર્મેશ કાપડિયાએ કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગર પ્રેરિત તથા જિલ્લા યુવા પ્રવૃત્તિઓની કચેરી નવસારી અને આશ્રમ શાળા ભક્તાશ્રમ સંયુક્ત ઉપક્રમે યોજાયેલા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે ઉજવાયેલા કાર્યક્રમની અંદર ઉચ્ચાર્યા હતા. અમલસાડના દરિયાકાંઠામાં માછીમારોમાં ખુશીની લહેર જોવા પામાઈ હતી, કારણ કે માછીમારી કરતા બોટ માલિકોને ડીઝલમાં 1 લીટરે 15 રૂપિયાની સબસિડી મળશે. રાજ્ય સરકાર કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગે માછીમારી માટે બોટ માલિકોને પ્રતિ લીટરે 15 રૂપિયા સબસિડી આપવાનો નિર્ણય લેતા જ એમની અંદર ખુશીની લહેર વ્યાપી જવા પામી હતી. મોટા ફેરફારો થતાં આ સબસિડીને આવકારતા અમલસાડ દરિયાકાંઠાના માછીમારો, બોટ માલિકો અને માછી સમાજના આગેવાનોમાં ખુશીની લહેર વ્યાપી જવા પામી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં દેગામ સ્થિત વાની એનર્જીઝ ખાતે નવા સોલર સેલ મેન્યુફેક્ચરિંગ યુનિટનું ઉદ્ઘાટન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. નવસારી જિલ્લામાં 150 એકરમાં ફેલાયેલ આ સોલર સેલ પ્લાન્ટ નવીનીકરણ ઉર્જામાં ઐતિહાસિક સીમા ચિહ્નરૂપ બનશે. 5.4 ગીગાવોટ સોલર સેલ ઉત્પાદન ભારતની નવીનીકરણ ઉર્જા યાત્રામાં એક મહત્વપૂર્ણ ડગલું રહેશે. અને આ પ્રસંગે વાત જો કરવામાં આવે તો કેન્દ્રીય મંત્રી એવા CR Patil સહિત કાર્યક્રમમાં ઉર્જા નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ, રાજ્યસભાના સાંસદ ચૌધરી, ધારાસભ્ય નરેશ પટેલ, રાકેશ દેસાઈ અને વારી એનર્જીઝ લિમિટેડના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 39 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 82% અને સાંજ દરમિયાન 24% નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરીએ તો 3.4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. ફરી એકવાર ગરમીનો પ્રકોપ જે ખરો એ આજે જોવા મળ્યો હતો, કારણ કે તાપમાન 39 ડિગ્રી પર પહોંચી જતા લોકો બપોરે બહાર નીકળવાનું ટાળ્યું હતું. ખારવેલની સાકાર વાંચન કુટીરે બીજા સ્થાપના દિવસની ઉજવણી કરી. સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ તથા ઉમા સોશિયલ ટ્રસ્ટ વલસાડના સૌજન્યથી નિર્મિત ગ્રામ પંચાયત ખારવેલ રેઇનબો વોરિયર્સ ધરમપુર સંચાલિત સાકાર વાંચના કુટીર ખારવેલનો બીજો સ્થાપના દિનની ઉજવણીના ઉદ્ઘાટન પ્રસંગે રેખાબેન પટેલ, ધરમપુર તાલુકા પંચાયત સભ્ય, રાજેશભાઈ પટેલ, સરપંચ ખારવેલ, નિમેશભાઈ ગાવિત, નાયબ ઓડિટર લોકલ ફંડ નવસારી, મહેશ ગરાસિયા તથા જયંતિભાઈ પટેલ, શીતળ છાંયડો લાઇબ્રેરી નરિયાગીરીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું.
ખેરગામનો વહોરા સમાજ આ ઈદની ઉજવણી કરશે. હિન્દુ આદિવાસી દાઉદી વોરાનું શુભંગ મિલન. મુસ્લિમ બિરાદરો 1 એપ્રિલે મનાવશે હિન્દુ પંચાંગ અનુસાર ઈદ. દાઉદી વહોરા સમાજ ખેરગામ બિરાદરો રવિવારે ચૈત્રી પ્રતિપદા તિથિએ રમજાન ઈદની ઉજવણી કરશે. જેઓએ ફાગણ એકમથી અમાસ સુધી રમઝાનના રોઝા રાખ્યા હતા, તેઓ ઈદ ઉજવણી કરશે. ખેરગામમાં 1979માં આદિવાસી સરપંચ પદ ધારણ કરનાર ધીરુભાઈ પટેલ તેમના મિત્ર મોહસિન અલીભાઈ વહોરાને ભેટીને ઈદ ઉલ ફિતરીની મુબારકબાદી આપી રહ્યા છે. બોરિયાચ ટોલ નાકા ઉપર લક્ઝરિયસ ઓડી કાર અથડાતા અકસ્માત સર્જાયો. 24 કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર બોરિયાચ ટોલ નાકા પાસે એક કાર બૂથ સાથે અથડાતા કાર ચાલકે કાબુ ગુમાવી દેતા આ કાર જે ખરી એ આગળના બીમ સાથે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માત થતાની સાથે જ કારમાં સવાર બે મહિલાઓને ઈજા પહોંચી હતી, જેમને નજીકના ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા અને કારનો નંબર હતો GJ 05 IC 6690. શ્રુતિ આહિરને 10,000 રૂપિયાનું ઇનામ મળ્યું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, નવસારી દ્વારા વિકસિત ભારત 2047 વિઝન અંતર્ગત ભારત યુથ પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષાની આ સ્પર્ધામાં લગભગ 65 જેટલા 15થી 29 વર્ષના યુવાન યુવતીઓએ ભાગ લીધો હતો, જેમાં ભક્તાશ્રમ શાળાના શિક્ષિકા શ્રુતિ આહિરને વન નેશન વન ઇલેક્શનની એમના વિચારો ઉપર પ્રથમ ઇનામ પ્રાપ્ત થતાં 10,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું હતું.
ડાંગ જિલ્લા પોલીસની પ્રશંસનીય કામગીરી, તેરા તુજકો અર્પણ. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કુલ મોબાઈલ ફોન નંગ 21 કે જેની કિંમત થાય છે 3,13,000થી વધુનો મુદ્દામાલ મૂળ માલિકને પરત કરવામાં આવ્યો. પોતાની ખોવાયેલી વસ્તુઓ પરત મળતા ફરિયાદીઓએ રાજીપો વ્યક્ત કર્યો. સાયબર ફ્રોડનો ભોગ બનનાર વ્યક્તિઓની ફ્રોડમાં ગયેલ કુલ 2.31 લાખથી વધુની રકમ પરત મેળવી આપવામાં આવી અને આ સમગ્ર કામ કર્યું છે ડાંગ જિલ્લા પોલીસ દ્વારા. વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં આજરોજ વાંસદા ટાઉન હોલમાં સરપંચોની બેઠક રાખવામાં આવી હતી અને સૌ સરપંચો દ્વારા આ બિલને સમર્થન આપવા જાહેરાત કરી હતી. અને આ કાર્યક્રમમાં પ્રદેશ આમંત્રિત સભ્ય અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અમિતાબેન પટેલ, પ્રદેશ આદિવાસી મોરચાના મહામંત્રી પિયુષ પટેલ, વાંસદા સંગઠન પ્રમુખ સંજય પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ દીપ્તિબેન પટેલ, ન્યાય સમિતિના અધ્યક્ષ બાપજુભાઈ ગાયકવાડ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે કરી લેખિત રજૂઆત. દેશના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલને વલસાડી હાફૂસને જીઆઈ ટેગ આપવા લોકસભાના દંડક દ્વારા રજૂઆત કરવામાં આવી. દિલ્હી ખાતે દેશના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલને લોકસભા દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે રૂબરૂ મુલાકાત કરી દક્ષિણ ગુજરાતના વલસાડ નવસારીની ઓળખ સમાન કેરીના રાજા વલસાડી હાફૂસને કેરીને જીઆઈ ટેગ આપવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।